મૂળી તાલુકાના ખંપાળિયા ગામની માનવ સર્જિત દુર્ઘટનાનો તેમજ એટ્રોસિટી એક્ટના મુખ્ય આરોપીની ધરપકડ કરવા બાબત. જય ભારત સાથ જણાવવાનું કે ગત તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ ખંપાળિયા ગામે કોલસાની ખાણમાં દુર્ઘટના ઘટી હતી, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થયા હતા. ઘટના બન્યા બાદ અમોએ પોલીસ સ્ટેશન જાણ કરી હોસ્પિટલ જવા બાબતે કહેલું, પરંતુ ત્યાં હાજર આ કેસના આરોપી શામજીભાઈ ધીરુભાઈ ઝેંઝરિયા વગેરે દ્વારા અમોને બેફામ ગાળો આપી જાતિ આધારિત અપમાનિત કરી જંગલમાં લઈ ગયેલા. ત્યારબાદ અમારા મોબાઈલ પડાવી લીધેલા અને નાની ઇકો જેવી એમ્બ્યુલન્સમાં ત્રણ ઈજાગ્રસ્ત લોકો તેમજ મૃતકોને બળજબરીથી અમોને ધાક ધમકી આપી ખૂબ જ ડરાવી દાહોદ મોકલી આપેલ. પોલીસે સગા સંબંધીને કોઈને જાણ કરશો તો જાનથી મારી નાખશુંની ધમકી આપેલી. દાહોદ પહોંચ્યા બાદ સમગ્ર ઘટનાની જાણ અમારા સમાજના આગેવાનોને થતા પોલીસને જાણ કરવામાં આવી. તારીખ ત્રીસ જાન્યુઆરીથી પાંચ આરોપી વિરુદ્ધ માનવ વધ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
ભાઈ મુકેશભાઈ ચાર્જિંગભાઈ છે. આપણે તમે ઓલી ઘટના બની છે કુવામાં, ત્રણ માણસ મરી ગયેલા, એમાંથી આ આરોપી શામજીભાઈ હાથ અમને લાગતો નથી, એમની ધરપકડ કરો. એમની અમે એમથી ડરીને રહી રહ્યા છે, મારવાની ધમકી બી બધા આપે અમને, એમ કરીને અમે કોર્ટમાં આવી નહીં શકતા.
આજે મુદત હતી, શું કહેશો?
મુદતમાં અમે આવતા પણ આ લોકો બધે ફરે છે ખુલ્લામાં, કોઈ પોલીસ વાળા પકડ કર્યા નથી, તો અમે ડરી ગયા એટલે અડધેથી પાછા વળી ગયા.
શું માંગણી છે તમારી?
માંગણી સાહેબ, આપ જે નિર્ણય કરે સરકારી.
મારું નામ અનિલભાઈ. એમાં કુવામાં અમે કામ કરતા તો બે ત્રણ માણસ મરી ગયા અમારા. પછી અમે એ શામજીભાઈ કુવાના માલિક એ રખડ્યા કરે છે અને અમે આ આજે મુદ્દો હતી તો અમે આવ્યા આપણે લીંબડી ગામમાં. પાછા અહીંથી અમે મુદત પેલી કરી પાછા.
પાછા કેમ વહી ગયા તમે?
એ અમને ધમકી આપે એટલે એ બહાર રખડ્યા કરે છે ને એ પકડાયો નથી, એને પોલીસ પકડો એમ.